નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. બોરસદમાં યુકે મોકલવાના બહાને 4.60 લાખની છેતરપિંડી કરનાર વડોદરાના શખ્સને 5 વર્ષની કેદ. બોરસદમાં નવા નાંખેલ બ્લોક પરના દબાણો હટાવવા ગયેલ પાલિકા કર્મી અને લારીવાળાઓ વચ્ચે ચકમક ઝરી. નડિયાદ બાર એસોસિએશનના પ્રમુખ પદે કિરીટભાઈ બારોટ 277 મતે વિજયી. ખંભાતમાં 1.50 લાખના ચેક રિટર્ન કેસમાં ઇન્દ્રનજના ખેડૂત દશરથભાઈ સોલંકીને 1 વર્ષની કેદ. ખંભાત વિધાનસભા વિસ્તારમાં 22,007 મતદારોનો નોંધાયો ઘટાડો. વડોદરામાં દુનિયાની સૌથી મોટી સોલર ડિશ, 2000 લોકોની રસોઈ બનશે, 100 ટનનો એસી પ્લાન્ટ પણ ચાલશે, લાઇટ ગેસ બિલ ઝીરો. રાજકોટની હચમચાવતી ઘટના, મોબાઈલ જોવા ન મળતા 12 વર્ષના બાળકે આત્મહત્યા કરી. બાંગ્લાદેશી સમજીને પ્રવાસી મજૂરની હત્યા, કેરળમાં છત્તીસગઢના મજૂરને ઢોર માર મારતા મોત, કામની શોધમાં પલક્કડ ગયો હતો. વોટ્સએપમાં ડિવાઇસીસ લિંક, એપલની ડિવાઇસીસમાં બગથી હેકિંગનું જોખમ, સાયબર એજન્સીની વોટ્સએપ એપલ યુઝર્સને ચેતવણી. એપસ્ટીન ફાઇલ્સ મામલે મોટો વળાંક, ડોનાલ્ડ ટ્રમ્પની તસવીર સહિત 16 મહત્વની ફાઇલો ગાયબ.